હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો મેં કીધું નાસ્તો હું ને નીરવ હારે કરી. તો મેં નીરવને કીધું કે ઉઠી જાય, તો નીરવ ઉઠીને અમારા રૂમમાંથી નીચે આવ્યો ને તો એ કે પાયલ બહુ ઊંઘ આવે છે, પાછો હુઈ જાવ. મેં કીધું કાંઈ વાંધો નહીં, થોડીક વાર હુઈ જાય, પણ મને બહુ ભૂખ લાગી છે. તો મેં કીધું આપણે છે ને થોડુંક એવું અત્યારમાં તરબૂચ ખાઈ લઈએ. તો જો આપણે તરબૂચ સુધારી નાખ્યું છે ને હાલો બધાય તરબૂચ ખાવા. તો અત્યારે છે ને મારે ભાણકી અને ભત્રીજું છે ને એ મારા ઘરે આવે છે ને એ લોકો કે કે મૂવી જોવા જવું છે, એટલે મેં જ કીધું કે તો હું તમને મૂવી જોવા લઈ જઈશ મારા ઘરે આવશો ને ત્યારે. તો અમારા મૂવીનો શો છે ને બાર સાડા બારનો છે, એટલે ઘરેથી અમે જઈ બધા, એટલે વાર થોડીક લાગે. તો મેં કીધું આપણે થોડાક વહેલા જ છે ને રાઈસ બનાવી નાખી, ફ્રાઈડ રાઈસ બનાવવાનો વિચાર છે, તો આપણે જો અત્યારથી જ શરૂ કરી દઈએ એટલે વહેલા થોડાક બની જાય. તો જો બેનું આવી ગઈ છે. કેમ છે દીયુ? તને કેમ છે કીર્તિ? અને જો અંજલિ કોબી મારે બધી સુધારાઈ ગઈ હતી, તો છેલ્લી કોબી કે લાવો હું સુધાર દઉં. કેમ છે અંજુ? જો કે હું ને અંજુ તો બહુ હારે રહેલા છે, કારણ કે આમાં મારા કાકાની છોકરી થાય, એટલે જો આ મારી બેન થાય છે, આ મારી ભત્રીજી થાય છે અને આ મારી ભાણકી થાય છે, અને એક ભત્રીજી હજી આવવાની છે ને ડાયરેક્ટ. તો એક બાજુ જો આપણે ભાત ચડવા મૂકી દીધા છે અને બીજી બાજુ આપણે મસાલો છે ને વઘારી નાખ્યો છે અને ઓલરેડી છે ને અગિયાર થવા આવ્યા છે અને આપણે મોડું થઈ ગયું છે. જો કે વહેલી શરૂઆત કરી હતી તોય ખબર નહીં કેમ મોડું થઈ ગયું છે. હું ક્યારની આ ત્રણેય બહેનોને કહું છું તમારે ટીવી જોવી હોય ને તો ટીવી શરૂ કરો, તો એ કે હા ટીવી શરૂ કરી નાખો. તો અત્યારે જો મારાથી ટીવી શરૂ નથી થતી, કારણ કે મેં કોઈ ટીવી શરૂ કરી જ નથી. બે સ્વિચ પાડી, એક રિમોટ છે, પણ તોય ખબર નહીં કેમ ટીવી શરૂ નથી થતી. હવે જો મમ્મી આવ્યા છે કે હું ટીવી શરૂ કરી દઉં, કારણ કે મમ્મી જ જોવે છે ઘરમાં ટીવી, ખાલી મમ્મી ને પપ્પા જ જોવે છે, અમે કોઈ નથી જોતા એટલે નથી ખબર. અને હવે ખબર પડી કે આ ટીવી છે ને પાછળ સ્વિચ શરૂ કરીને તો શરૂ થાય છે. રિમોટ આનું ખોવાઈ ગયું છે. જો મને નહોતી ખબર, આ તમને ખબર પડી ગઈ. તો જો સવા અગિયારમાં અમે ચારેય છે ને જમવા બેસી ગયા છે. અમારા જો ફ્રાઈડ રાઈસ કર્યા છે અને પપ્પાના ને એના સાદા ભાત કાઢી નાખ્યા છે, કેમ કે એને ચાઇનીઝ ભાત ઓછા ભાવે એટલે. અને અમારે બહાર જવું છે એટલે અમે જો ચારે જમવા બેસી ગયા છે. કેટલા દિવસ પછી છે ને હું તારક મહેતા જોઉં છું, કારણ કે આ દીયુબેનને જો જમતા જમતા તારક મહેતા જોવાની ટેવ છે ને, તો આપણે કેટલા દિવસ પછી તારક મહેતા જોઈએ છે. જો અનાજ મારી જગ્યાએ ફરી ગઈ છે, નકર કાયમી ઓલી સાઈડ બેઠી હોય એટલે ટીવી દેખાય જ ને, આ વખતે આ સાઈડ બેઠી જોઈએ ટીવી દેખાય છે. તો જો અત્યારે આપણો માસી મહિનો શરૂ થઈ જાય છે. આમ તો જોવો ને તો માસી અને ફઈ ને એકની માસી થાવશું, એકની ફઈ થાવશું, એકની બેન થાવશું. અને અત્યારે જો આપણે બહાર લઈ જઈએ, હાલો તમે કે તમારે આવવું હોય ને તો નીરવ તો નથી આવતો, જો છટકી ગયો છે ઈ. તો જો અમે છે ને રિક્ષામાં ચારે બેસી ગયા છીએ અને હવે એવું છે કે અમે રિક્ષામાં બહુ ઓછા જઈએ, કાં તો કોઈક મોટા હારે હોય ને તો ભાડું કેટલું હાલે ને કઈ ખબર જ નથી. જો કે પણ તોય આપણા એરિયામાં એટલે થોડી ઘણી ખબર છે, તો આપણે રિક્ષા બાંધી લીધી છે અને હું પહોંચી જઈએ. તો જો આપણી ટિકિટ છે ને લેવાઈ ગઈ છે ને આપણે જો મોલમાં આવી ગયા છીએ ને હવે એટલો બધો ટાઈમ નથી કે બધાયમાં ફરી, એટલે ડાયરેક્ટ આપણે મૂવી જોવા જાવ. તો અમે બધાય જો મૂવી જોવા આવતા રહ્યા છીએ. જો કીર્તિ છે, દીયુ છે, પછી સેનું આવી ગઈ છે અને જો અંજલિ છે. એ બાજુ હરખી લાઈટ નથી આવતી, આ બાજુ આવતા રહ્યો. અને એ બધાય મસ્ત તૈયાર થયા છે, હું એક જ તૈયાર નથી થઈ. ઘરેથી નીકળીને તો નીરવે મારા સાસુ બંને કીધું, પણ ઉનાળો એટલો છે ને તો હવે જીન્સના પેન્ટ પહેરવા ગમતા જ નથી. એટલે મેં કીધું ભલે હારી લાગુ કે ન લાગુ, પણ આપણે કમ્ફર્ટેબલ કપડાં જ પહેરવા છે. તો બધા મૂવી જોવા તૈયાર છો ને?
જો કે અમે પાંચ મિનિટ જ વહેલા પહોંચ્યા છે, તો ફટોફટ જાય મેદાન મૂવી જોવા અમે જો કે આવ્યા છીએ. તો આ બેયની મમ્મીએ કાલ ખરીદી કરીને આજ પહેરી લીધું. જોવો તો કાલે આપણે આ પેન્ડલ ચેન લીધો તો બંને મમ્મીએ, તો જો આણે પહેરી લીધો છે ને આણે પહેરી લીધો છે, અને હાથમાં પહેરવાનું જો આ બ્રેસલેટ હતું બટરફ્લાય વાળું, તો આણે પહેર્યું છે. તે કેમ નથી પહેર્યું? આને જો ફૂલ સ્લીવના છે એટલે ન દેખાય એટલે નથી પહેર્યું, પણ જો ચેન પેન્ડલ બે બેનું એ પહેરી લીધું છે. અને આ બે છે ને કાકા બાપાની હગી બેનું છે.
पास कर दिया है जैक लेनर्ड की तरफ, टैग बनाते हुए, लेकिन पीके बैनर्जी में पीके का शानदार ड्रिबल, पीके बैटिंग टैकल पोलोनिया जमीन पर। तो इस टूर्नामेंट में बने रहने के लिए फ्रांस को हराना बहुत जरूरी है।
તો અમે મેદાન પિક્ચર જોઈને વહી આવ્યા છીએ. જો કે મારી વાત કરું ને તો હું કોઈ દિવસ એટલો બધો ફૂટબોલ જોતી નથી, પણ આ પિક્ચર જોયા પછી મને એવું થાય છે કે અમારે ફૂટબોલ જોવું જ પડશે. બધાને કેવું લાગ્યું પિક્ચર?
બહુ મસ્ત પિક્ચર હતું, જોરદાર.
બધા એટલે ઓલી સેનવી તો છે ને આમ આમ ને આમ આગળ સીટમાં એટલું ઇન્ટરેસ્ટથી જોતી હતી ને કે દાંત આવતા હતા. પણ પિક્ચર બહુ એટલે બહુ જ મસ્ત હતો. આમ એમ કહીને કે પૈસા વસૂલ થઈ ગયા નહીં. જો પિક્ચર જોઈને આવ્યા ને પછી અમે બધા છે ને ચોકોબાર મગાવી છે. અમે ચારે ચોકોબાર મગાવી છે અને દીવે જો મેંગો ડોલી મગાવી છે. તને નથી ભાવતી ચોકોબાર? તો અમે બધાએ ચોકોબાર મગાવી છે. હાલો બધા ચોકોબાર ખાવા. જો કે આ તડકો છે એટલે કીધું કે હું ખાવું, વડાપાવ કે એવું કઈ ખાવું છે, બધા કે આઈસ્ક્રીમ જ ખાવું છે, કારણ કે આમ તડકો તો અમે સાડા ત્રણ વાગ્યા છે એટલે બહુ એટલે બહુ વધારે પડતો તાપ છે. તો જો ઘરે આવી ગયા છે ને ઉપર આપણા બેડમાં આવી ગયા છે. જો અડધી બેનું હુઈ ગઈ છે અને અડધી બેનું વાતું કરે છે અને સ્કૂલની વાતું કરે છે ને તો મને સાંભળવામાં એટલો ઇન્ટરેસ્ટ જાગે છે ને, કારણ કે અમે જેવી વાતું કરતા ને અમારી બેનપણીઓની એવી જ આ લોકો વાતું કરે છે કે મારી ફ્રેન્ડ આમ કરે ને હું આમ કરું ને એને શેનું. અમે જો કે પેલા આવી જ વાતો કરતા, હવે અમારી વાતો જો કે બદલાઈ ગઈ છે.
જો અત્યારે ઘરે મહેમાન આવ્યા છે ને તો આપણે જો કેન્ડી લઈ લીધી છે અને વડાપાવ દાબેલી લઈ લીધા છે, તો આ નાસ્તો લઈને હવે જઈએ ઘરે.
તો જો મારા બેન અને ભાભી ને બધા એટલે બધા આવી ગયા છે અને કોઈ રોકાતું નથી અને નાસ્તા કરવાની ના પાડે છે. જો તો આપણે દાબેલી, વડાપાવ ને પેંડાનો નાસ્તો છે. કેમ અની બેન રોકાવું નથી અમારા ઘરે?
હવે રોકાવાનું, ચાલો બધા નાસ્તો કરો, નાસ્તો કરો. હવે તો તારી ઘરે આવે એટલે રોકાઈ જ જાવ.
હા, ઈ કે તમે નાસ્તો કરાવો છો ને એની જગ્યાએ રોકાઈ જવું છે, પણ કેટલી તાણ કરીને તોય નથી રોકાતા. જો આ ચકુ બેન ને આ હિના ભાભી અહીંયા ને અહીંયા છે ને તોય આવતા નથી મારા ઘરે.
આવશે.
જ્યારે આ સુરત થી મહેમાન આવે ને ત્યારે આ બે દેખાય, બાકી તો દેખાતું નથી કોઈ. તો જો અમે બધા કેન્ડી ખાઈ છીએ અને દીવબેન છે ને એને છે ને પાણી વાળી પેપ્સી પીવી છે કે મારે કેન્ડી નથી ખાવી, કારણ કે કેમ હમણાં જ મેં મેંગો ડોલી ખાધી. ચાલો બધા કેન્ડી ખાવા. જો મહેમાન બધા વૈયા ગયા છે, નીરવ હવે દાબેલી ખાવા બેઠો છે. નીરવ, ચાર દાબેલી થઈ રહી કે થોડીક હજી લાવું?
હમ હું નાસ્તો નતો કરવાનો, નકર મહેમાન હારે જ બેસી જાત, પણ જાડુ કે ચાર દાબેલી લીધી.
હમ
મેં તો આટલું ઓછું લાવ્યો તોય ચાર દાબેલી લીધી. મેં કીધું હાલો તો ટ્રાય કરીએ.
કેમ કે મહેમાન બધા થોડીક થોડીક ખાધી, એમાં માર જેવા એ માંડ એક એક માંડ ખૂટી, અમુક અમુક જ દોઢ દોઢ ખાય. જો કે દોઢ દોઢ લાવ્યા હતા તોય વધી કા નહીં તો.
નાસ્તામાં અઘરું થઈ જાય, કોઈ બી આ વસ્તુ બે નંગ ખાવાનું.
અને મને લાગે કે બિચારા મહેમાનને અમુક વાર ખાવી હોય ને તો શરમાઈ ને તો ન ખાય.
તારે તો કરવી જોઈએ.
મેં તાણ તો કરી હતી, પછી મને એક્સ્ટ્રા તાણે કરી હતી. જો કે બધા મારા બહેનોને કીધું તું ખાવ, પણ એ કે નીરવ કુમારને ખાવા હાટું વધવા દે એટલે એને ન ખાધી. એને ખબર હોય કે નીરવ કુમારને ચાર પાંચ જોહે એટલે.
નીરવ કુમાર ચાર નથી ખાતા.
તો તારા ખુશીના દિવસો તો પતી ગયા.
કેમ?
હવે મારા મામાની છોકરીઓ એક બે દિવસમાં તો વહી જાય, એટલે હવે કેમ અમારે જવાનું નહીં થાય.
એ તો બીજા કોઈક રિલેટિવ ને હારે તું ફરવા વહી જાય પાછું.
મારે ક્યાંય નથી જવું, તારી હારે ફરવા જવું. તારી હારે મારે છે ને આપણા ઘરમાં ફરવું છે, આખા ઘરમાં.
કાંઈ વાંધો નહીં, આપણે ફરશું બસ.
નીરવ હજી હા આજે લગ્નમાં જવાનું છે આપણે, યાદ છે કે નહીં તને?
Hey guys, good morning. નવો વ્લોગ નથી, પાછો સેકન્ડ ડે ચાલુ થઈ ગયો છે, કારણ કે કાલે એટલો બધો વ્લોગ નહોતો તો કીધું આજ કન્ટિન્યુ કરી લીધે. સવાર સવારમાં હું ને જાડુ નાસ્તો કરવા માટે બેઠા છીએ. જો સવાર સવારમાં આપણે તો રોજ ભાખરી હોય છે અને જાડુ આજે ફ્રૂટથી ચાલુ કરે. હું વાત છે જાડુ,
ફ્રૂટમાં તરબૂચ મારું ફેવરિટ છે અત્યારે કરંટ તો, પણ તરબૂચ નથી તો આપણે ટેટી લીધી છે. હવે જોઈએ સવારમાં ટેટી ભાવે કે નહીં. અને મને અત્યારે થોડીક થોડીક સ્મેલ આવે છે આ ટેટીમાંથી,
કેમ ટેટી બહુ જૂની જ એવું છે?
ખબર નહીં જૂની હોય કે નવી, કારણ કે મેં લીધી ને આખી ટેટી તો એમાં છે ને થોડુંક એવું કાણું હતું, એટલે મને લાગે મેં જોઈ લીધું એટલે મને સ્મેલ આવે છે. હવે ખાવ પછી ખબર પડે.
ટૂંકમાં તને ખાલી મનનો વહેમે હોઈ શકે.
મનનો વહેમય હોઈ શકે ને કદાચ સાચું હોઈ શકે.
કાંઈ નહીં, ચાક તો કરા એટલે ખ્યાલ આવી જશે.
તો આપણે ચાખીને પછી તમને કહી કે હારી છે, હાવ મોળી છે, ફિક્કી
ટૂંકમાં કાંઈ બગડી નથી ગઈ.
બગડી નથી પણ ભાવે એવી નથી. હાવ એટલે હાવ મોળી ને કડક કડક છે આ ટેટી.
એક કામ કર ને જાડુ, સોસ સારે ખાઈ લે ને.
હમ સોસ હારે થોડી ભાવે આ ટેટી, લે બહુ જ કડક.
સોસમાં બોળી બોળીને ખવાય, ગળી લાગે.
મારે જ ખાવી, તું ખાઈ લે, લે સોસ લઈ આવી.
આપણે જો આ રહી ભાખરી, તાર ભાખરી ખાવી કેવો પાર્ટનરશિપ કરાય, બીજું હું તો આમાંથી.
હવે ભાખરી જ ખાવી પણ ટેટી નથી ખાવી મારે. તો ટેટીમાં તો જો સ્મેલ આવતી હતી એટલે મેં ભાખરી લઈ લીધી છે. મમ્મીને ચખાડીને તો મમ્મીને કીધું કે સ્મેલ આવે છે ને મમ્મી, સેજ ખાટી થઈ ગઈ છે.
હા, સહેજ ખાટી થઈ ગઈ.
નીરવ જોયું, મારા મનનો વેમ નહોતો. નીરવને તો ગમે એ થાય ને એમાં મારા મનનો વેમ જ આવી જાય.
જાડુ ને એવું છે, જોયાનું ઝેર છે, એને મનથી એવું થાય ને કે આ ખાટી છે તો કદાચ હારી હોય ને તો એવું થઈ જાય, પણ જો કે ટેટી ખાટી હતી, જાડુ જીતી ગઈ છે. ઇનામ તમને મળી જશે ભાખરીનું, ખાઈ લે બસ.
ઓકે, તો જો ઇનામમાં નીરવે એની આખી ભાખરીમાંથી મને ભાખરી આપી છે ને આપણે લઈ લીધી છે. તો હાલો બધા હવે ભાખરીને ચા ખાવા.
તો આજનો આપણો વિડીયો એન્ડ થાય છે બપોરથી અને થોડો ઘણો નાનો હશે, ચલાવી લેજો, કારણ કે કોન્ટેન્ટ એટલું બધું શૂટ થયું નથી. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ બહુ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે, લાઈક કરી દો, સારી સારી કોમેન્ટ કરી દો. તમને જે બી લાગતું હોય કે આ વ્લોગમાં લાવો કે આ વસ્તુ ચેન્જ કરવા જેવું છે, કોમેન્ટ કરી દો. ફેસબુક પર જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.